બની જાય ને સડે ને તેવા ખબર પડશે. ઘડીક તો ખમો હજી. તો વરસાદ જ એટલો આવ્યો ને તો આપણે બાજરાનો લોટ દળાવી ન કાં તો લોટે પૂરું થઈ ગયું છે. ના એ તો આપણે છે ને આ લોટ લઈ લીધું ને એમાં નાખી દીધું પાણી, તો આ તો ગારા જેવું થઈ ગયું છે. તો ઘડીક તો ખમો હજી. તો તો તમને એમ લાગતું હતું લોટ હજી મહેળું થાય, રોટલો કેવી રીતે થઈ ગયો? તો ઉભા રહ્યો ઉભા રહ્યો, આ તો બીજો રોટલો છે ને લોટ તો હજી આયા છે ને એક રોટલો તો બની ગયેલો છે. આપણે ગારો કરવા મળ્યા છીએ, એમાં પાછો ગારો હિરખો છો નહીં એટલે આપણે પાણી નાખવું પડ્યું. દાજમાં એટલા મંડાણા એટલા મંડાણા ને ગારો થાતો જ નતો, કેટલું પાણી નાખ્યું તો ગારો છો. એટલી ડાઈસ કાઢ નાખી એટલી ડાઈસ કાઢ નાખી ને તેવા વગા વગા ગારો છો. તો ગારો થઈ ગયો ને એનો તો આપણે પીંડો વાળી નાખ્યો છે ને પીંડામાં જો ડિઝાઇન પાડી ત્રણ અમથા પગલા દોર્યા, પગલા ત્રણ તમને બતાવી છે. તો દાજમાં મંડાણા ને એટલા મંડાણા એટલા મંડાણા તાર રોટલો થઈ ગયો. જોવા એવડો મોટો રોટલો થઈ ગયો. તો આને રોટલો કહેવામાં આવે. પૂરી સીધે આપણે તાવડીમાં નાખી દીધો. જુઓ તાવડી નાની છે, રોટલો મોટો છે, તો અડધો સડશે કે નહીં સડશે એ તો આપણે બની જાય ને સડે ને તેવા ખબર પડશે. તો તાવડીમાં ભલે રોટલો નો હામો હોય પણ તા સડ્યો બરોબર તો એટલો કાસો રહી ગયો. જુઓ જેટલી ડ્રાય છે ને આપણને હાવ બોલાઈ ગઈ છે, રોટલો સડી ગયો છે મસ્ત મજાનો. ને હવે આ મેકી દેવાનો છે આ બે રોટલા ને ત્રીજો રોટલો.